તો જય શ્રી રામ મિત્રો, આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે હું તૈયાર થઈ ગયો અને હવે જવાનું સ્કૂલ. અને આજે મેં કપડાં આવા પહેર્યા કેમ કે આજે છે સ્કૂલમાં ટુર્નામેન્ટ, એટલે ક્રિકેટ ટુર્નામેન્ટ, એટલા માટે આ કપડાં પહેરીને જાઉં. જો મિત્રો, બુટ્ટા બુટ્ટા પહેરીને જાઉં હવે, અને પછી હવે પાછો આવીને મળું. જય શ્રી રામ. તો નિશાળથી આવી ગયો હું અને નિશાળમાં જે મેચ હતી એમાં તો અમે હારી જ ગઈ. તો તમને ખબર છે કે આપણે જીતતા થઈ જ નહીં. અને આ પણ નિશાળની રજાને પણ પડી ગઈ વહેલી. ઝંડા ઝંડા ઝંડા, એટલે ઝંડા ગમે તે નીકળો તો હાથમાં આવે તો મારી જોવીએ. તો મિત્રો, હવે થોડીક વાર પછી મળીએ. તો મિત્રો, હજી સુધી હું નાહ્યો નથી. હું નિશાળે પણ જઈને આવ્યો પણ હું નાહ્યો નથી, કેમ કે નિહારે જવાનું હતું ને મોડું થઈ ગયું હતું એટલે હું નાહ્યો નથી. ને મિત્રો, મને એવું લાગે હું નાહ્યો નહીં ને એટલે જ હારી ગયા. હમ દિમાગ તો મારા. તો હું નાહી લઉં મિત્રો, થોડીક વાર પછી મળીએ. મિત્રો, હવે હું નાહી લીધો અને હવે હું જાઉં છું બગીચે. ન કંઈ ક્રિકેટ રમશું, ન કંઈ કાંઈ પણ કરશું. જો કોઈ છોરા નહીં હોય તો કાંઈ પણ કરશું, ન કંઈ ક્રિકેટ જ રમવાની. તો હવે બગીચે જઈને મળું. તો મિત્રો, હું મારા મિત્રના ઘરે આવી ગયો અને અહીંયા એ કે થોડીક વાર પછી આપણે ક્રિકેટ રમવા જઈએ. એટલે મિત્રો જો
એ આગળ પોતે જશે.
હા, ખતરનાક જાય. इसकी તો એ ક્યાં પછી ગયા તો ઓય, આ ના લે જો, આ ખતરનાક નહીં રમતો. મેં આગળ પાછો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મારા મિત્ર. એ એમ ન કર, એમ ન કર, એમ ન કર,
એ બંધ કર, બંધ કર, બંધ કર,
એમ ન કર.
બંધ કર.
આ લુંગડા હુકાવે કાંઈ નહીં, ઉતારતો નહીં. હાલ મસ્તી કરું, જોઈ લે, મસ્તી કરું.
રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
હું આવી ગયો. અરે જો, ઓ બીજા નંબરનો વાળો, બીજા નંબર વાળો.
હા.
હાય, બધા જોવાના. હે હમ.
હા,
તો જય શ્રી રામ મિત્રો, તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, મારા ઘણા દિવસોથી બ્લોગ નથી તો આપણે 10K પછીનો બ્લોગ છે અને તમે મારા 10K કરી દીધા એટલે મિત્રો તમારા બધાનો આભાર.
આવ્યો છે તનબાર હવા. આભાર હો મિત્રો. હવે ઘેર કે કરાવી દો.
રામ રામ ભાઈ સારા. મિત્રો, હવે અહીંયા 10K ની પાર્ટી કરી.
જો જો તારો ભાઈ, જો તારો ભાઈ દેખાય જો.
હા હા, વાડે કે નહીં?
મિત્રો, 10K થઈ ગયા એટલે બધાને પાર્ટી દેવાની. અને અહીંયા જો હોટલમાં લઈ જાઉં તો ભૂખ ભેરા કરશે. અહીંયા ખાલી ભાત જ ખવડાવવાની.
ભૂખ ભેરા કરો યાર તમે.
ગ્લાસ સુધી જોઈ લો.
એમ
અત્યારે હું તને ભૂખ ભેરો કરું.
શાકભાજી આ મીઠાની પાકીટ બધા શેરાવી નાખવાના. આ મરચા મરચા પાકીટ ને આ શું આ યાર, આ છાસનો મસાલો, આ મેગી મસાલો, આ પાપડ મસાલો નાખો,
આ બ્લોગ જોઈને જ મળીએ ને આખો વતાડશું તો આ બ્લોગ ડબલ થઈ ગયા.
ને આ ગાય.
મિત્રો, હવે બીજો બ્લોગ શરૂ થાય. જન્માષ્ટમી વાળો જો.
હા, રાખી દે ને.
इधर कौन आया है?
હા, આયો આયો હવે.
इधर चेतन बाहर आया है, सामने देखो सामने। તો જય શ્રી રામ મિત્રો, તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
ઇધર કોણ હે? ઇધર ચેતન બહાર આયા હે.
ને મિત્રો,
મિત્રો, આ બ્લોગ તમે જઈને યુટ્યુબમાં જોઈ આવજો.
ક્યારેક તો બીજો કોક શર્ટ પહેરા, મફતનો ટી શર્ટ મળ્યો એ જ પહેરો હો.
આ બ્લોગમાં તમને બહુ મજા આવવાની.
ફ્રી કા માલ કભી છોડને કા નહીં.
તમે એવા જ રહેશો, સુધરશે નહીં ક્યારે હો મિત્રો.
તો મિત્રો, હવે તમે બ્લોગ બધા જોઈ લેજો ફરીથી, તમને બહુ સરસ લાગશે. બ્લોગ એવો હું બહુ જોરદાર બનાવું. તો હવે પછી મળીએ. આડો ઉતાર. તો મિત્રો, અમે અહીંયા બોલ ગોતવા આવ્યા હતા, બોલ ના જડ્યા.
આ નંગ હે નંગ.
મને ધમકી દે કે હું તને મારી નાખીશ.
મિત્રો એવું કઈ નથી, પણ અમે આયા હતા અહીંયા બોલ ગોતવા, પણ બોલ તો મળ્યું નહીં. પણ આના દાદાનો શું કહે પૂછતેની ચાકુ મળી ગયો છે.
પૂછતે નહીં કાઢ દા લેંગે સબકો.
તમે આનો ઉપયોગ જણાવશો?
શું ગાંડમાં કરવાનો?
બતાડતો બતાડતો તમે આનો ઉપયોગ બતાડશો?
કર ભેગીનું
અને અચ્છા, તું બોલ ગોત, બોલ ગોત, આપણે રમવાનો હાલવાનો હોય. તો મિત્રો અહીંયા બોલ ગોતવાની પ્રક્રિયા ચાલુ છે.
મને ખબર નહીં. પ્રક્રિયા જ કે સમુની ઉજળી
આ
અને જો શું ને શું મળે, તમે શું શું સાચી બેઠા છો મિત્રો?
મિત્રો નહીં કરું. શું શું સાચી બેઠો છે કરું.
સારું સારું.
માર મોજ.
હવે તો ભંગારવા વેચી આવો તો તમે રૂપિયા વાળા થઈ જાઓ.
મારો બેટો કોઈ ભંગાર વાળો નથી હતો.
કરોડપતિ થઈ જાય, કરોડપતિ, કરોડપતિ થઈ જાય.
ઈ વાત તારી સાચી
હા, બે જડી ગયો. આ હું આજે બેટિંગ કરનાર છું ભાઈ.
અચ્છા,
બોલ ખઈ ગવા હે.
શું બોલ ખોઈ ગયા? બોલ ગોત.
આડો કરીને, આડો કર, આડો કર, આડો. એ ભાઈ યાર, મજા ન આવે.
અને પપ્પાનો 16 વર્ષ જૂનો બેટ આનાથી
પપ્પાનો, પપ્પાનો, પપ્પાનો કરું સબ.
મિત્રો અહીંયા આ મિત્ર આ કારુનો આ એના પપ્પાનો બેટ મળી ગયો છે, જેનાથી એના પપ્પાએ 16 શતક માર્યા છે.
એ કારું ને કે કારું ને.
ઇન્ટરનેશનલ પ્લેયરો.
હા, ઇન્ડિયન ટીમમાં રમીને આ બેટથી હાઈએસ્ટ છક્કા, હાઈએસ્ટ છક્કા અને પપ્પાએ મારેલા છે.
હા, ટેસ્ટ મેચ. એટલે તમે કેવા શું માંગો? ડબલ મિનિંગની વાત કરો.
તો એમ નહીં કે તો એ છે.
આ માં કે નાખી.
જો.
આ હજી હજી.
કેવા ને કેવા હથિયાર કાઢે છે.
હા.
એટલે બીજું એક આર્યો.
ઓ.
આ તો બોડી બનાવી છે હવે. આજે બોડી.
કેવા ને કેવા હથિયાર બને.
નથી ખોઈ ગયો.
इसके पिताजी का.
અહીંયા આ ચાકુ બાકુ કોક ને ભાઈ લાગી જશે. જો મિત્રો, આ જોઈ લો.
એના આ બીજે બોલાવી લ્યો ને, નકર નંજે બોલાવી લ્યો.
और भी फिल्म लवली.
ના ના, એ આમાં શેમ્પુ.
એ એના દાદાનો.
फिल्म लवली दूसरी.
એટલે શેમ્પુ છે એન્ટી ડેન્ડ્રફ નો.
डेटल, डेटल से मुंह धो तो शादी जल्दी होंगी.
જો, જલ્દી શાદી થવા દે.
ડેટોલની જરૂર નથી, ખાલી આ.
कीड़े मरेंगे इससे, तू भी मर जाएंगे.
ના ભાઈ.
હાલો ભાઈ, આપણે કરવાનો એ કરો, હાલો.
હાલો, બોલ નહીં જડતો.
બોલ નથી જતો. હાલો, નહીં નહીં, હાલો.
આવી વસ્તુ બહાર ના રખાય, એનો સોરો પી જાય.
હાલો મિત્રો, હવે થોડીક વાર પછી મળીએ. તો મિત્રો, મારે હવે બેટિંગ આવી ગઈ છે અને હું અને બોલિંગ છે. અમિતભાઈ, બતાડો.
આ આખો ગ્રાઉન્ડ છે ક્રિકેટનો. અહીંયા ચેતનભાઈ બેટિંગ કરે છે.
બોલ અભી પડતે હુએ. ના, બોલિંગ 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 થ્રો तो थ्रोवर ही है.
तो गाइस, यहाँ पे थ्रो की बॉलिंग फाइनल की गई है।
बैठो. आप देख सकते हो यहाँ.
એ મિત્યા, એક ઓર રમીને ડીગલા થાજો પછી.
તો મિત્રો, હવે અમારી બેટિંગ પતે, મારી જે ફિલ્ડિંગ આવશે ત્યારે મળીએ. તો મિત્રો, હું આઉટ થઈ ગયો 12 રન ઉપર અને મારો મિત્ર અત્યારે બેટિંગ કરે, એટલે અમારા ટીમનો જે મેમ્બર એ આમ બે આઉટ થઈ ગયા, એક આ અને હું. આ બેટિંગ કરે, આ બોલિંગ કરે. ખાલી યાર, તે શરીર વધારે માર તો કરો યાર. આ દોડી જાય યાર, એક તરફ વચ્ચે દોડ યાર. હા યાર. મિત્રો, મારી બોલિંગ આવી ગઈ હવે. મળીએ પછી.
તારો કરિયર ખતમ.
બધા એક ઓવરમાં ફરી જાઓ.
આગલી મેચ બોલિંગ વાળી હો.
હા, જોયું કોણે માનું દૂધ પીધો બોલિંગમાં? હાલો.
તો મિત્રો, હવે હું બોલિંગ કરું. એ અમારો કેમેરામેન અત્યારે કેમેરામેનિંગ કરશે, એટલે કે મારો કેમેરામેન હે નહીં, પણ હવે બની ગયો ન્યૂ કેમેરામેન.
હા બો.
જલ્દી જા, મારો બ્લોગ ઉતાર, જલ્દી જા. હલો, મારી ગાલી એક ઉતાર ના, બસ યાર, જોવાનું કેવી વિકેટ લઉં. હાલે ઓય અમિત, તું ઉભો રહી જા.
રાહુલ, આ બેટ જલ્દી.
ઓ, તું ઉભો રહી જા. હાલે. તો ટીમ ને એમાં મારા નોન સ્ટ્રાઇકર ઊભો અત્યારે અને એક બેટ લેવા ગયો. અને મિત્રો, હવે 3 ઓવરની મેચ છે, બોલિંગ વાળી મેચ છે. હવે અંધારું પડવા આવ્યું એટલે આ 3 ઓવરની મેચ હો. આ સ્ને આ ડિસમિસ. 3 ઓવરની મેચ યાર.
આના ઘરમાં દડો ગયો ખબર આપણો?
મિત્રો, અમે રમવાના હતા બોલિંગ વાળી મેચ ને 3 ઓવરની, પણ મારા કેમેરામેન બોલિંગ ભાગી ગયો.
એ એ હું ખબર આપણો દડો ગયો.
એટલે હવે આ બ્લોગને એન્ડ નથી કરતા, પણ હવે ક્રિકેટ નહીં રમીએ. હવે અત્યારે ક્રિકેટ નથી રમીને બોલ લઈ ગયો એટલે
એ એક બોલમાં ગયો તો.
આનો
મારા બદનસીબે નહીં રમી શકીએ.
હવે એને ઘરમાં ગયો રે. કોણ?
વાંધો નહીં, એક મેચ તો જીતી ગયા.
યાર.
જીતી ગયા, નહીં ગયા.
અરે પણ એ બોલ એ.
આજે પણ હારી ગયા.
એ તો ખાલી એક જ વાર જીત્યા હતા સાતમા VLOGમાં.
તો હવે ઘરે જઈને મળું.
બાપુ બોલે.
તો મિત્રો, આ છે વિહાન બાર. મારો બ્લોગ આના વગર તો એન્ડ થતો જ નથી. બોલતા શું કેવું? ઈ બોલતા શું કેવું? એ કે
કાંઈ નહીં.
કેવું પડશે યાર. આ જો આપણા ફેન ને એવું કે ખબર હે કે વિહાન બાર કાંઈ કહે ને તો અમને મજા ના આવે.
હવે કુત્તે કમી છે. બાપુ આઈ પુએલા.
તો તારે સાફ કરવાનો હોય
ના.
એટલે કે મેં
ટકા કેમ દીધા? ટકા કેમ દીધા?
મિત્રો, આ બ્લોગને હું અહીંયા જ એન્ડ કરું અને તમને પણ મજા આવી હશે આ બ્લોગ જોઈને, જેમાં અમે મારા મિત્રના ઘરે ગેમ રમવા ગયા હતા અને ક્રિકેટ પણ રમવા ગયા હતા અને સવારે સ્કૂલમાં ટુર્નામેન્ટ હતી તે પણ હારીને આવ્યા છીએ. તો આ બ્લોગ બહુ જોરદાર છે, તમને પણ જોરદાર લાગ્યો છે, મને પણ હાય, તમને પણ આ બ્લોગ જોવાની બહુ મજા આવી હશે. તો મિત્રો, જય શ્રી રામ અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો અને આપણા 300 સબસ્ક્રાઈબર જલ્દી પૂરા કરાવી નાખજો. જય શ્રી રામ.